કે બેન અમારે આટલી આટલી ગ્રાન્ટ જરૂર છે મગનીરામ ના ત્રણેય પ્રમુખોની ની હતા ત્યારે હું સંસ્થા મુલાકાત એ મને ફોન કરતા કે બેન અમારે પાંચ આગેવાનોને મળવું છે તમને તમે હોય કે ત્યાં આવીએ મેં તો તમારે આવવાનું ના હોય તમે જ્યાં બેઠા છો હું આવી જવું જેટલી ગ્રાન્ટ બોર્ડિંગ માગી મારી પાસે અને જેટલી કીધી એટલી તમામ ગ્રાન્ટ એ બ્રાહ્મણ બોર્ડિંગ ના શિક્ષણ માટે પણ મેં મારાથી જેટલી મદદ થતી હતી એટલી કરવા માટેના પ્રયત્નો કર્યા છે આ નાના મોટા વ્યક્તિગત કામોમાં જેટલું થાય એટલું સારું કરવા માટેનો પ્રયત્ન કર્યો છે પણ એ પાંચ પછી ભેગા બેહે એ વિશેષ પ્રયત્ન કર્યો છે અને ક્યારે ભાઈ ગુલાબભાઈએ ખૂબ સારી વાત કરી કે ઉમેદવારો બદલાય સમય બદલાય સંજોગો બદલાય પક્ષો બદલાય અને અનેક વખતનો અનેક કારણોસર જે વખતની ચૂંટણી વ્યવસ્થાઓ બદલાતી હોય છે પણ ઉમેદવારો કરતાં સૌથી લોકશાહીની અંદર મતદારો મહાન હોય છે સમીકરણ બદલાય ઉમેદવાર બદલાય સમય બદલાય સંજોગો બદલાય પણ મતદારો આપ્યા હોય નો આભાર ના આપ્યો હોય નો આભાર એક વખત ના આપે બે વખત ના આપે ત્રણ વખત ના આપે અને કોલ દાડો ભૂલતો એવું લાગશે કે હવે ચોય આપે તેવું નથી છે આપે તોય આપણે રાહ જોવામાં શું થાય છે પણ ક્યારે પણ રાજકારણમાં આગેવાન તરીકે કદી કોઈની જોડે એવો વ્યવહાર ના હોવો જોઈએ કે જેને એને પોતાને દુઃખ લાગે આભાર જાહેરમાં માનવો પડે મેં તો અનેક વખત ચૂંટણીમાં બે હજાર સોળમાં કીધું પેલા ભાઈ બાવીમાં કીધું હતું અને આ વખતે કીધું તો આપણે બધી ખૂબ સારી વાત કરી કે અરે બધા સામેથી કહેવા ગયા હતા હું નથી ગઈ પણ એ બધાને એમ લાગ્યું કે હવે કોઈ પણ ભોગ્યા લોકસભા જીતવી જાય જ્યાંથી જે કરવું પડે એ કરો અને ઈરાઈ જઈને કહેયા એટલે આમિરમ ભઈએ તો ભૂલ ના કરી હોય ને તો આ એક એ ટીકીન માથે કર માજી કે એમને તા તો કે આમિરમ ભઈને આમંત્રણ આલવા માટે આરાય જ બતાઈ ગયા હતા અને સર્વાનું મતે આ અત્યારે કે બબાલે ના રહી હોય પણ ધીરજ રાખવી પણ ખૂબ જરૂરી હોય રાજકારણમાં ભાઈ ગુલાબ ભઈ કરી કે ભાઈ અમે રાજપૂત સમાજને તો કીધું કે તમે ચૂંટણી લડો પણ જેણે રાજુભાઈ

એ દરેક આગેવાનના પરિવાર હોય કે સમાજ હોય એ કરે તો એમાં એ સમાજ એ મોટો થાય પરિવારે મોટો થાય અને એક આપણે આ લોકશાહીની પ્રણાલી કાઢે ત્યારે આપ સૌને હું ખાતરી આપું છું કે આ સન્માન નહીં પણ તમારા બધાના દર્શન અને ખરેખર અભિનંદન એટલા માટે કે બી સાહેબ આપવો પડે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સંસદ સભ્ય થયા પછી તમામ તાલુકાનો સત્કાર સમારંભ ગોઠવાનો વાવ બાબરને હોય ગામમાં

એક ખર્જો થાય ને એમાં મને લાગે રજવાય એવું મને પોતા લાગે એમ કે બ્રાહ્મણ સમાજની ની શરૂઆત થાય તો પછી અમારો વારો શું બની એવી રીતે એટલે હવળું ના ભાઈ એને હવળું લીધું તો આભાર ખુબ બધા મળીને આનંદ થયો છે અહીંયા વાત કરી નાના મોટા કામ માટેની ભાઈ કીધું એમાં અમે અનેક વખત જ્યાં પણ નાના મોટો કોઈ પણ ઘટના બની હોય એમાં પણ ક્યાંય વિચાર નથી કરી થાય તો હારું કરશું ફરી કહું છું કે ક્યાંય કોઈનો હાથમાં દુભાઈને દુભાઈ એવું કામ અમે ક્યારે કર્યું નથી નાવનાર સમયમાં પણ ક્યારેય નહીં કરીએ આપણા રાજુભાઈના બધા આયોજકોના બધા આ ભણીલો કે બાપુનો ફોટો અને પાઘડી સાલ લઈને મારું સ્વાગત કરવા આવતા હતા અને સ્ટેજ ઉપર આવ્યા અને આ જાગીરદાર સમાજ બેઠો હોય બ્રહ્મ સમાજ બેઠો હોય અને એક દીકરીને મારામાં ભાગણી ના ઓલી બાંધવાની હોય એને તમારા બધાની ભાગણી ની લાજ તમારા બધાની રાખવાની હોય કે વિસ્તારની અંદર જિલ્લાની અંદર એક દીકરીના સરકાર સમારોહ માટે ભેગા થયેલો સમાજ એના નામે ચા એવી કોઈ ચર્ચા ના થવી જોઈએ

અને એ ટાઈમ મેં એક સંકલ્પ કર્યો તો બીકે સાહેબ એ સંકલ્પ જાહેર નથી કહેવાય પણ એ સંકલ્પ આજે પણ મે આગમન બંધ રાખ્યો છે બાપુના આશીર્વાદથી આટલા વર્ષો પછી પણ અમારે વેલી ક્યારેક વોકિંગ કરવા જો તો ગૌશાળાએ બાપુના દર્શન કરી અને એટલે થી જવારની શરૂઆત થાય અને ગુલાબભાઈ આ કોઈને પણ જારે ચૂંટણી લડવાની થતી હોય આ બધા સ્ટેજ વાળાને તો જેને ટિકિટ મળે ને એને આનંદ પ્રકાશ બાપુના દર્શન કરી ફોર્મ ભરવા દાજો ત્રણ વખત હું વેલા ગમે હવે એવાય કેવી સિડ્યુલ માં ત્રણે વખત વેલા બાપુના દર્શન કરીને ફોર્મ ભર્યું ઉપર ઉપર ત્રણેય વખત જીતી જુ આ બાપુના આશીર્વાદનો પ્રતાપ છે જ્યારે દિલથી માગણી કરો માથું આવીને ટેકાવો ત્યારે 100% એમના આશીર્વાદ કોઈ પણ વ્યક્તિ આવે તો એના ઉપર કાયમી રહ્યા છે એ મારો પોતાનો વ્યક્તિગત રીતે અનુભવ છે ફરી આપ સૌને વિનંતી કરું છું પ્રાર્થના કરું છું કે આ વિસ્તાર હોય તમામ સમાજોમાં આજે પણ ના ને યાદ કેમ કરે કે નાનામાં નાનો માણસ હોય ને તો એને સીધો એની રીતે મળી કે હેમાબા માટે એવું કે કોઈ પહોંચવાનું હોય તો જેટલા મળે ગાડીમાં બે ને વળતપાડન લેતા જાય કોઈ એંધણા નો ભારો હોય તો ગાડીમાં જ લખાઈ દે સાર ભારો હોય તો ગાડીમાં જ લખાઈ દે આવા ધારાસભ્યો આપણી વચ્ચે લોકસેવક તરીકે હતા અને અત્યાર તો કોકને મળવું હોય તો ભારે ઓલ ચેમ્બર ઓફ માં ચીઠી લખવી પડે પેલો ટાઈમ લેવો પડે અને હવે આમ થોડું થોડું આમ રાજકારણ ની થી એમની શેડ્યુલ ટાઈટ થતી જાય અને ટાઈટ થતી જાય ત્યારે એક સામાન્ય માણસને ને પણ એનું વોટની કિંમત વોટ લેવા જો ત્યારે એવડી જ હોય અને એક મોટો ગમે એવો સીટ માં બેઠેલો માણસ હોય ત્યારે પણ વોટ લેવા જો ત્યારે એની કિંમત એટલી જ હોય અને એટલી જ સહેલાઈ માણસ મળી જ રહેવો જોઈએ એવી મારી પોતાની વ્યક્તિગત પ્રણાલી કાયમી એ કામ કરવા માટેની ની છે અને આગેવાનો પણ બધા જ જે સ્ટેજે છો એ સાદગી પૂર્વક રહો લોકો તમને સીધા મળી કે એની વાત કરી કે ત્યારે તમે એમ કહો છો જ્યારે વોટ લેવા જવાનું હોય ત્યારે કે ભાઈ મને અડધી રાતે ફોન કરજો અને ગમે એટલે જ્યાં છો અહીંયા મળી રહીશ અને પછી આપણે ઓલા ગાંધીનગર ને અમદાવાદ ના બધા ધક્કા ખાઈ ગઈ અને માણસો કાયો થઈ અને ચૂંટણી આવે એટલે હાથો ના આવે તમને શું કરે કોઈ કમસે કમ એના ધકા સામાન્ય માણસને ગાંધીનગર આવું કે અમદાવાદ આવું કે એટલે આવું તો બે ત્રણ હજાર પાંચ હજારનો ખર્ચો થાય એ પાંચ હજાર એને કઈ રીતે ભેગા કરવા ને એ ખેડૂતને પશુપાલનને એને પોતાનું ઓલું હોય ત્યારે બધા જ સાદગીપૂર્વક જાહેર જીવનના લોકોની સેવા કરે એવા આપ સૌના ઉપર કાયમ્ઞાન પ્રકાશ બાપુના આશીર્વાદ રહ્યા છે અને રે બે મુદ્દાઓ લોકસભામાં રજૂ કર્યા છે જ્યારે ચૂંટણીમાં પણ મેં જાહેરાત કરી હતી કે બનાસકાંઠાના લોકોના આશીર્વાદથી કદાચ લોકસભામાં જવાનું થાય અને આશીર્વાદ મળશે તો લોકસભામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજો મળે એ વાત હું લોકસભાની અંદર કહીશ અને આવતીકાલે સોમવારે જ કહેવાની છે પણ અહો ભાગ્ય છે શ્રાવણ મહિનો બોલવા માટે વારો આવો બહુ અઘરો હોય છે જેમ કે પાંચસો હોય અને એમાંથી વારો કાઢીને પણ કાલે પાંચ મિનિટ કાલે આવતીકાલે લોકસભાની અંદર મને બોલવા માટેનો મોકો આપ્યો છે બધા વિષયો મેં આ વિષય લીધો છે કે ભાઈ મને આ વિષય આપો અને એમાં જેટલી મદદ થાય એટલી અને એટલી શક્તિ મળે એટલી વહેલામાં વહેલું એ કરવા માટેની બધાયને કુદરત ભગવાન પરમાત્માને ગૌમાતા એમને આશીર્વાદ આપે કે આ ખરડો વહેલામાં વહેલો પસાર થાય અને આપણું જે આસ્થા છે હું તો એટલું જ કહેવાની છું કે ભાઈ ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો નો દરજો મળે તેત્રીસ કરોડ દેવતાનો નો છે એના તમામ બનાવટો દૂધની હોય એ ગુણકારી હોય છે અને એટલું કઈ છે કે જેને કતરખાના પાસે ચૂંટણી પણ લીધું હોય ને એની યાદી પણ લોકસભામાં જાહેર થવી જોઈએ આવું હું કહેવાની એટલે ખબર પડે ભાઈ કને લીધા ને કને નથી લીધા એમ અને એ પછી આવે ત્યારે કહેવાય કે ભાઈ

આજે હવાલે આપણે દર્શન કરવા નીકળો અને ઘરે કોઈ કામે નીકળો ને ગાય માતાના દર્શન થાય તો ઓટોમેટિક આપણા આત્માને આખો દાડો એવી એનર્જી મળે કે હવારે ગૌ માતાના દર્શન થયા છે આ તો આખો દાડો મારો હારો થશે અને બધાય કામ થશે આસ્થા સાથે આપણે કાયમી આજે પણ રોજિંદાના વ્યવહારમાં આપણે જોતા હોઈએ ત્યારે આપ સૌને ફરી પણ અભિનંદન આપું આભાર માનું તમારી બેન તરીકે દીકરી તરીકે ફરી કહું છું એ સત્કાર સમારો માટે નહીં પણ તમારા બધાયના આશીર્વાદ લેવા માટે કરીને અમે આ પહેલી જ મીટિંગ એક આ પવિત્ર ભૂમિ ઉપર રાખી છે ત્યારે હર હંમેશા એક ભાઈચારાની ભાવના રહે એકબીજાનો કાયમી રાજીપો રહે અને પ્રેમથી પ્રેમ વધે વેરથી વેર વધે અને પ્રેમથી પ્રેમ વધે એમાં આ દુનિયાની અંદર આયા તા એટલે કશું લઈને નતા આયા ને એટલે કશું લઈને જવાના નથી પણ કોણ કેટલું હારી સુવાસ મૂકીને ગયું છે કયા સમાજમાં જન્મ લેવો ક્યાં લેવો એ ભગવાનના કુદરતના હાથમાં છે પણ ભગવાને માણસ તરીકે અવતાર આપ્યો હોય ત્યારે માણસ રીતે કઈ રીતે જીવવું એ આપણાને ભગવાને સૌને શક્તિને સદબુદ્ધિ આપી છે અને સારા વાટ લઈને હવું ભગવાનના ઘરે જાય જ્યારે ઉંમર પૂરી થાય ત્યારે એવું જીવન હું જીવો અને અમને પણ બધાયને કે ભાઈ કે ના સારા સંસ્કારો સાથે લોકોનું ઋણ છે એ ઋણ ઉતારવા માટેની સૌ ભગવાન પરમાત્મા બાપુના આશીર્વાદ અને આપ સૌના આશીર્વાદ મળે એ શબ્દ સાથે અહિયાં જે તમે આગેવાનો જે આયોજન હોય અને જે તમારી કમિટી હોય કે જે હોય એ ગુલાબભાઈ આ બાપુની જગ્યામાં એક વિચારધારાની આચારામભાઈ બેઠા છે મારે ના કેવું જ હોય પણ હું કહું કે

તો અહીંયા અમારી જોડે કેટલી નફરત છે એવી તમે તમને બે હાથ જોડીને વિનંતી કરવા જો ગ્રાન્ટ ઉપર આટલી નફરત થતી હોય તો અમારા ને તમારા ઉપર કેટલી નફરત હશે એ એક નગરે ચોટીને એક આમ આંખે ઉડીને આવે એવી વાત છે અને એટલા માટે મેં આયના દાગેવાનોને ભાઈને ભઈને આશારામને કીધું તો કે આ બાપુની જગ્યાએ ભાઈ તું થોડું રસ લઈ અને આ કામ કર પછી એને આકળા તો મને કીધું એટલે આવું કાઈ વિચારે એને એમને જના જે વિચારો છે એમના વિચારો એમને મુબારક ગ્રાન્ટ માટે કોઈ વ્યક્તિની માલિકી હોતી નથી સરકારની લોકોના ટેક્સના પૈસાની તમે ખાલી વહીવટ કરતા છો સારા કામમાં તમારી ગ્રાન્ટ વપરાય સતત સારા કાર્યમાં વપરાય તો લોકો તમને યાદ કરે ને એમાં કામ પણ સારું થાય એટલે આ જગ્યામાં પાંચ લાખ રૂપિયા બાપુના નામે જે કાંઈ તમારે આયોજકો એને જે કાંઈ કરવાનું થતું હોય એ સાથે મળીને કરજો લોકસભાની ગ્રાન્ટનો લેટર મને સરકાર જાણ કરે એટલે એટલી ખાતરી આવું છું કે પહેલો લેટર આ જગ્યાના નામનો લખીશ અને જગ્યામાં સારું કામ થાય એ શબ્દ સાથે આપશો લોકો